હું Pushpa Goswami Taste of Gujarat માં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું ગાજર અને કાકડીનું salad. તો ગાજર કાકડીનું salad કેવી રીતે બનાવવાનું તે આપણે જોઈ લઈશું અને કેટલી સામગ્રી જોશે. ગાજર અને કાકડીનું salad બનાવવા માટે આપણે આ મેં બે ગાજર લીધા છે મોટા, એને આવી રીતે છીણી લેવાના. ને કાકડી પણ એક કાકડી લીધી છે, એને પણ મેં આવી રીતે છીણી લીધેલી છે. હવે આપણે બધું મિક્સ કરી દઈશું. એક ચમચી આપણે શેકેલા જીરાનો પાવડર લેવાનો, એક ચમચી આપણે લાલ મરચું પાવડર લઈશું, 1થી 1.5 ચમચી. આ થોડોક તીખો હોય ને તો સારો લાગે. ટેસ્ટ પ્રમાણે મીઠું લઈશું. એક લીંબુના રસ લેવાનો, અડધી ચમચી આપણે ખાંડ લઈશું. તમે દરેલી હોય તો દરેલી પણ લઈ શકો. થોડાક આપણે ધાણા લઈશું. હવે આ બધું આપણે હાથથી જ મિક્સ કરવાનું છે. હાથથી મિક્સ કરીએ ને તો મસાલા સરખા ચડી જાય એમાં. એટલું મિક્સ થઈ જાય ને પછી એમાં ચપટી સંચર પાવડર નાખવાનો. મીઠું નાખ્યું એટલે સાચવીને નાખવાનું. અને ચપટી હળદર, કલર આવે એટલા માટે. હવે આ પાછું બધું મિક્સ કરી લેશું. થોડોક આને વેલો બનાવીને રાખવાનો. આપણે જમવા બેસવું હોય ને એનાથી 5 મિનિટ પહેલાં, તો આનો મસાલો બધો અંદર ચડી જાય એટલા માટે. મિક્સ આપણું બધું થઈ ગયું છે. હવે પાછા થોડાક ધાણા નાખી દઈશું. હવે આપણે સર્વ કરી લઈશું. તૈયાર છે આપણું ગાજર કાકડીનું salad. જો તમને મારી રેસીપી સારી લાગી હોય તો લાઈક કરજો, શેર કરજો અને બેલ આઇકન દબાવીને રાખશો.